આઈપીએલમાં આજે Gujarat ના ધુરંધરો રાજસ્થાનના રોયલ્સ બ્લાસ્ટર્સ સામે ટકરાશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે સાત ત્રીસ કલાકે મેચ શરૂ થશે. જીટીએ પ્રથમ મેચમાં હાર્યા બાદ સતત જીતી રહ્યું છે અને છ પોઈન્ટ સાથે ટેબલ પર બીજા સ્થાને છે, તો રાજસ્થાન કુલ ચાર મેચ પૈકી બે મેચમાં જીત્યું છે અને ચાર પોઈન્ટ સાથે ટેબલ પર સાતમા સ્થાને છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વ્યાજ દરોમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આરબીઆઈએ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે હવે રેપો રેટ ઘટીને છ ટકા થશે. સતત બીજી વખત રેપો રેટમાં ઘટાડો થયો છે. હવે તમારા ઘર અને કાર લોનની ઈએમઆઈ સસ્તી થઈ શકે છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ રેપો રેટ અંગે મહત્વની જાહેરાત કરી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા બાદ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ અંગે એક બાદ એક નિર્ણય લઈ રહ્યા છે. હવે અમેરિકાએ ચીન પર એકસો ચાર ટકા ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરી છે. નવા દરો આજથી જ લાગુ થઈ જશે. ટ્રમ્પે કહ્યું, જે પણ દેશ અમેરિકા સામે જવાબી કાર્યવાહી કરશે તેને ઊંચા ટેરિફનો સામનો કરવો પડશે. વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસ હવે સત્તાવાર રીતે અમલમાં આવ્યો છે. લઘુમતી બાબતોના મંત્રાલયે મંગળવારે તેનું જાહેરનામું બહાર પાડ્યું. મંત્રાલયે આઠ એપ્રિલથી જ કાયદાના અમલની તારીખ જાહેર કરી છે. ત્રણ એપ્રિલના રોજ લોકસભામાં અને ચાર એપ્રિલના રોજ રાજ્યસભામાં વકફ બિલ પસાર કરાયું હતું. અમેરિકા દ્વારા લગભગ એકસો એંશી દેશો પર લાદવામાં આવેલ પારસ્પરિક ટેરિફ આજથી લાગુ થઈ જશે. આજથી અમેરિકામાં નિકાસ કરવામાં આવતી દરેક ભારતીય વસ્તુઓ પર છવ્વીસ ટકા ડ્યુટી વસૂલવામાં આવશે. આવનારા સમયમાં આ ટેરિફની અસર ભારત પર અનેક સ્તરે જોવા મળી શકે તેમ કહેવાઈ રહ્યું છે. બે હજાર આઠના મુંબઈ આતંકી હુમલામાં દોષિત તહવ્વુર રાણાને આજે ભારત લાવવામાં આવશે. અહેવાલો અનુસાર તહવ્વુરના પ્રત્યાર્પણ માટે તપાસ એજન્સી એનઆઈએ અને ગુપ્તચર એજન્સી રોની સંયુક્ત ટીમ અમેરિકામાં હાજર છે. પ્રત્યાર્પણ માટેની તમામ કાગળની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. Gujarat માં આશરે ચોસઠ વર્ષ પછી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. અધિવેશનનો આજે બીજો દિવસ છે. ગઈકાલે સરદાર સ્મારકમાં સીડબ્લ્યુસીની બેઠક મળી હતી અને ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા યોજાઈ હતી. જ્યારે આજે અમદાવાદમાં સાબરમતીના કિનારે બીજા દિવસની બેઠક થશે. આ બેઠકમાં કોંગ્રેસના ત્રણ હજારથી વધારે નેતાઓ હાજર રહેશે. Gujarat માં ગરમીનો પારો ઊંચકાયો છે. ગઈકાલે રાજકોટ અને સુરેન્દ્રનગર ચુમ્માલીસ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર નોંધાયા હતા. રાજ્યના મોટા ભાગના શહેરોમાં તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. દસ એપ્રિલ સુધી ગરમીમાંથી રાહત મળવાના કોઈ એંધાણ નથી. આજે કચ્છ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તર Gujarat, મોરબી અને રાજકોટમાં ગરમીના મોજાને કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્ય સરકારે મહેસૂલી પ્રક્રિયાને સરળ બનાવવા માટે મહત્વપૂર્ણ ચાર નિર્ણયોની જાહેરાત કરી છે, જેના કારણે જમીન સંબંધિત કાર્યો હવે વધુ ઝડપથી અને સરળતાથી શક્ય બનશે. ખેતીની જમીનને બિનખેતી કરવા માટે હવે પ્રીમિયમ ભરવું નહીં પડે. ગ્રામ્ય તેમજ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ખેતીની જમીન જૂની શરતો પ્રમાણે જ માન્ય રહેશે. રાજ્યના વન વિભાગે દસથી તેર મે દરમિયાન બે તબક્કામાં સિંહની વસ્તી ગણતરી કરવાનો નિર્ણય લીધો છે. બે હજાર વીસમાં કરાયેલી વસ્તી ગણતરીમાં છસો ચુમ્મોતેર સિંહ નોંધાયા હતા. સિંહના આટાફેરા અન્ય જિલ્લામાં પણ વધતા જતા હોવાથી આ વખતે વસ્તી ગણતરીના વિસ્તારમાં પણ વધારો થશે. બોટાદ અને બરડો સહિતના નવા વિસ્તારોનો પણ સમાવેશ કરાયો છે.